મારું ને તમારું ખાતું ભગવાન શંકર પાસે છે. આપણે એને માનીએ ન માનીએ પણ એ આપણને માને છે. અને એ જે દિવસે માનતા બંધ થઈ જાય તેથી આપણા હગાવાલા ભેગા થાય. તો એ ભગવાન શંકરનું ત્રીજું મુખ છે સંહાર. સંહારમાં ઉદ્ધાર. ચોથો છે તિરોભાવ. ભગવાન શંકરનું ચોથું મુખ તિરોભાવ. અને તિરોભાવ એટલે મને ને તમને આ સંસારમાં જે મોહ, માયા, કામ, ક્રોધ, લોભ, ઈર્ષા ઘડીએ ઘડીએ બદલાવ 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 કરે. આપણે હવારથી હાંજ સુધી સમજવા જેવું છે. હવારથી આપણે હાંજ સુધી કેટલી વખત ક્રોધ કર્યો, કેટલી વખત લોભ કર્યો, કેટલી વખત કામ આવ્યો, કેટલી વખત ઈર્ષ્યા આવી, કેટલી વખત દંભ આવ્યો, એ નક્કી કરવાનું. હવારથી હાંજ સુધી આપણે પાસે એકલો ક્રોધે ન હોય, એકલો લોભે ન હોય, એકલી ઈર્ષ્યા ન હોય. આ વારા ઘડીએ મને તમને બદલે અડધો કલાકમાં આમ ને અડધો કલાકમાં તિરોભાવ. ઘડીકમાં લોભી થઈ જઈએ, ઘડીકમાં ઉદાર થઈ જઈએ, ઘડીકમાં રોવા માંડીએ, ઘડીકમાં હવા માંડીએ, ઘડીકમાં ક્રોધ કરવા માંડીએ. આ કોણ કરે છે? ભગવાન શંકર કરે છે. ભગવાન શંકરનું એ ચોથું મુખ છે જેનું નામ છે તિરોભાવ. અને પંચમ મુખ એનું નામ છે અનુગ્રહ. અનુગ્રહ એટલે કલ્યાણ, કૃપા, દયા. એ પંચમ મુખથી જ ભગવાન શંકર આ બધા જ આખા વિશ્વના ઉપર કરુણા વરસાવે છે, દયા કરે છે. ભગવાન શંકર સ્વયં બોલ્યા છે, આ પાંચે પાંચ મારા કર્મો છે, એ કર્મો મુખના રૂપે તમને પ્રદર્શિત થાય છે. એ પંચ મહાભૂત પણ છે, જેને હું તમે પંચભૂત કહીએ છીએ ને. ક્ષિતિ, જલ, પાવક, ગગન, સમીર. પૃથ્વી, આકાશ, જળ, વાયુ અને તેજ. આ પાંચ ભૂત, એ આ પાંચ ભૂત આ સર્ગ, સ્થિતિ, સંહાર, તિરોભાવ, અનુગ્રહ. સર્ગ એટલે પૃથ્વી. પૃથ્વી એ સર્ગ છે, સર્જનહાર છે, કાયમ માટે ઉગાડતી જ રહે. તમે જોજો, તમે કાંઈ ન કરો તોય ન્યા કાંઈક ઉગે. પહાડો ઉપર જાઓ તો ન્યાય તે તમને લીલોતરી દેખાશે. કોઈ જગ્યા ક્યાંય ખાલી નથી, કારણ કે સર્ગ છે, સર્જન કરે છે. સ્થિતિ એટલે જળ, જે પાલન અને પોષણ કરે છે. મને તમને જીવન કોણ આપે? પૃથ્વીનું કામ ઉત્પન્ન કરવાનું, પણ જળનું કામ પોષણ કરવાનું. ભગવાન શંકર કહે કે સર્ગ એટલે પૃથ્વી અને સ્થિતિ એટલે જળ અને ત્રીજું સંહાર એટલે ઉદ્ધાર. અને સંહાર એ મારું અગ્નિમુખ છે.
અગ્નિ આ સંસારમાં મને તમને આમ લાગે દજાડે, પણ દજાડતો નથી અગ્નિ. હા, એનો ઉપયોગ તમે કેવી રીતે કરો પછી ત્યાં વિવેક આવે. બાકી અગ્નિ જ મને તમને જીવાડે છે, અગ્નિ જ મને તમને બાળે છે. ત્રીજો તિરોભાવ. તિરોભાવ એટલે વાયુ. પ્રત્યક્ષ આપણે એને અનુભવી શકીએ. ઘડીકમાં એ ગરમ થઈ જાય, ઘડીકમાં એ ઠંડો થઈ જાય, ઘડીકમાં એ ધીમો વહેવા માંડે, ઘડીકમાં જોરમાં આવે, નળિયા ઉડાડી દે, ક્યારેક ક્યારેક તો ચક્રવાત બને. બસ આ મારા તમારો તિરોભાવ એ વાયુ ભગવાન શિવનું ચોથું મુખ છે. અને પાંચમું અનુગ્રહ એ આકાશ છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, આ પાંચ ભગવાન શંકરના પ્રત્યક્ષ મુખ છે. શંકરને જેને જાણવા હોય એને પ્રત્યક્ષ પૃથ્વી એ ભગવાન શિવનું પહેલું મુખ, જળ ભગવાન શંકરનું બીજું મુખ, વાયુ ભગવાનનું ત્રીજું મુખ, અગ્નિ ચોથું મુખ અને આકાશ જે દેખાય છે. ચાર દિશાઓ એ ચાર મુખ છે. અને પાંચમું ઉર્ધ્વગામી એટલે કે આકાશ એ પરમાત્માનું પંચમ મુખ છે, પાંચમું મુખ છે.